છોટાઉદેપુરમાં ભવ્ય નવરાત્રીનું આયોજન. છોટાઉદેપુર નગરમાં ઓલ્ડ પેલેસ ખાતે નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ તેમજ પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરના ઓલ્ડ પેલેસ ખાતે નિર્મળ સોસાયટી ક્લબ રોડ યુવક મંડળ તેમજ પીપળેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો દ્વારા તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે. મા આદ્યાશક્તિની આરાધના કરવા માટે મહાપર્વ એ નવે નવ દિવસ નવચંડીના અને રણચંડીના વિવિધ સ્વરૂપોની મહાત્મ્ય રહેલું છે. શક્તિની આરાધના કરવા માઈ ભક્તોમાં, મહિલાઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. Story report by Syed Sumra, Chhota Udepur.
Nirmal society club road યુવક મંડળ, પીપળેશ્વર મહાદેવ ગ્રુપ, આ નવરાત્રિની તૈયારી બહુ જોરશોરમાં ચાલી રહી છે. આખા યુવક મંડળ દ્વારા પ્રયત્ન બહુ સરસ ચાલી રહ્યા છે. 9 દિવસ માતાજીની આરાધના માટે અહીંયા આગળ ગાયકનું પણ આ વખતે આયોજન કરેલું છે અને એવા છોટાઉદેપુર નગરના એવા આર્ટિસ્ટ છે મેહુલભાઈ પટેલ, આલાપ વૃંદ કરીને એમનું ગ્રુપ છે, બહુ સારો ગ્રુપ છે અને આ વખતે 9 દિવસ એમના થકી ગરબાનું આયોજન અને છોટાઉદેપુર નગરના તમામ જનતાને અહીં આવવા વિનંતી, પધારવા વિનંતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.